ગરબાડા તાલુકાના જેસાવાડા ગામે આશરે બસો વર્ષથી ભરાતો આ ગોળ ગધેડાનો મેળો આદિવાસી સમાજની સંસ્કૃતિનું જીવંત પ્રતીક છે. અહીં એક મેદાનમાં ચાલીસથી પચાસ ફૂટ ઊંચું લીસું સીવડાનું લાકડું રોપવામાં આવે છે, જેની ટોચે ગોળ અને ચણાની પોટલી બાંધેલી હોય છે. યુવકો માટે ચેલેન્જ હોય છે આ પોટલી ઉતારવાની, પરંતુ રસ્તો એટલો સરળ નથી હોતો. યુવકો થાંભલા ઉપર ચડવા માટે પડાપડી કરતા હોય છે, ત્યારે થાંભલાની આસપાસ આદિવાસી લોકગીત ગાતી જઈને ગોળ ફરતી મહિલાઓ અને યુવતીઓ વાંસની સોટીઓથી થાંભલા ઉપર ચડવાની કોશિશ કરતા યુવકોને માર મારે છે, જે આ ખેલને વધુ રોમાંચક બનાવે છે. એક સમયે આ મેળો સ્વયંવરની પ્રથા સાથે જોડાયેલો હતો. જે યુવક, યુવતીઓ, મહિલાઓની સોટીઓનો માર સહન કરીને થાંભલે ચડીને પોટલી ઉતારવામાં સફળ થતો તેને પોતાની મનપસંદ યુવતી સાથે લગ્ન કરવાનો અવસર મળતો. જોકે સમય સાથે આ પ્રથા લુપ્ત થઈ ગઈ છે. હવે આ મેળો માત્ર મનોરંજન અને પરંપરા જાળવવાના હેતુથી યોજાય છે. જે યુવક પોટલી ઉતારે છે તેને ઇનામથી સન્માનિત કરવામાં આવે છે. આજના મેળામાં જેસાવાડા ગામના રાજેશભાઈ કટારા ગોળની પોટલી ઉતારી લાવવામાં સફળ થતા તેઓ વિજેતા બન્યા હતા. આ મેળો દૂર દૂરથી હજારો લોકોને આકર્ષે છે. પશ્ચિમી સંસ્કૃતિના પ્રભાવ વચ્ચે પણ આ પરંપરાગત મેળાએ પોતાનું અસ્તિત્વ મજબૂતીથી જાળવી રાખ્યું છે. આદિવાસી લોકગીત, નૃત્ય અને આ અનોખી રમત સાથે ગોળ ગધેડાનો મેળો દરેક માટે અવિસ્મરણીય અનુભવ બની રહ્યો છે.
મારું નામ છે કટારા દીપિકાબેન અને અમારે ત્યાં હોળી ભરાય છે. હોળીના છઠ્ઠા દિવસે ગોળ ગધેડાનો મેળો ભરાય છે અને અમે અમે છોકરીઓ આજુબાજુ સોટીઓ લઈને રમીએ છીએ અને એમાંથી કોઈ પણ એક યુવાન ઉપર ચડે છે ગોળ ગધેડાની ઉપર. અને એમાંથી અમારે ત્યાં એમને અમારે ત્યાં એવો રિવાજ હતો કે એ એ યુવાનને જે છોકરી પસંદ આવે એ છોકરી માટે એ છોકરીને લગ્ન લગ્ન કરવા માટે લગ્ન કરવામાં આવતા હતા. અને આ આ આ પરંપરામાં એવું ચાલે છે કે જે યુવાન ઉપર ચડે છે એને મન એને ઇનામ મળે છે. અને બસ.
હું જેસાવાડા ગામનો રાજેશ કટારા છું. અમારા ગામમાં વર્ષોથી ગોળ ગધેડાનો ઉત્સવ આવે છે. એમાં હું વિજય થયો છું. મારા દાદા પરદાદા હતા એ ગોળ ગધેડાનું આયોજન કરતા હતા, એટલે એમનું બી પરંપરા ચાલુ છે રેગ્યુલર. એનો એના ગોળ ગધેડામાં હું એક વિજય થયો છું અને ગોળ ગધેડો ભરાવામાં ચાલુ છે, વર્ષોથી ચાલુ રહેશે અને ચાલુ છે. રાજેશ કટારા.
જય જોહર, જય આદિવાસી. દાહોદ જિલ્લાની અંદર ગરબાડા તાલુકાની અંદર આવતું અમારું જેસાવાડા ગામ, ત્યાં આગળ અમે ગોળ ગધેડાનો મેળો જે અમારા પૂર્વજો દ્વારા આયોજિત કરવામાં આવતો હતો, એ હોળીના છઠ્ઠા દિવસે આજે અમે નવયુવાન છોકરાઓ જો અમારા પૂર્વજો અમને જે ધરોહર તરીકે આપી ગયા છે, એ મેળાનું આયોજન અમે કટારા પરિવાર દ્વારા કરવામાં આવે છે. ને અગાઉની જે પરંપરાઓ હતી, જે છોકરો ઉપર ચડતો હતો, છોકરીઓની માર ખાતો ખાતો અમે એ છોકરો એની મનપસંદગીની છોકરી જોડે વિવાહ કરતો હતો. પણ જેમ જેમ એ છોકરો જેમ જેમ આ કુરિવાજો બદલાતા ગયા, તેમ તેમ આજે એ પ્રથા નાબૂદ થઈ. અમે પંદર દિવસથી જે શિમળાનું જે લાક અમે ઝાડ દેખીએ છીએ એને બહુ લીસું કરી નાખીએ છીએ કે જેથી કરીને નવયુવાન છોકરો ઉપર તાત્કાલિક ચડે ના, ને એને રોકવા માટે એને ફરતી જે છોકરીઓ છે વાંસની લાકડીઓ લઈને રોકે છે એને, પણ છતાં પણ નવયુવાન છોકરો જે હિંમતવાન હોય એ ઉપર ચડી જાય છે. ને આજે પણ અમે આ મેળાને ઉજાગર કરતો અમારો આદિવાસી સંસ્કૃતિનો આ મેળો છે, જેના માટે અમે કટારા પરિવાર તનતોડ મહેનત કરીએ છીએ.